દમદાર ખબરમાં જામનગરથી સમાચાર મળે છે કે મહાનગરપાલિકાની વર્ષ બે હજાર પચીસની અંતિમ સામાન્ય સભા અટલ બિહારી વાજપેયી સભાગૃહ ખાતે યોજાઈ હતી. જનરલ બોર્ડ દરમિયાન ટીપી સ્કીમ નંબર બે અંતર્ગત બે હજાર એકસો ને એકવીસ ચોરસ મીટર પ્લોટ શ્રીજી ઇન્ફ્રાને વેચાણ માટે બહાલી આપવામાં આવી હતી અને સાથે સાથે જ ટીપી સ્કીમ બેમાં ફેરફારને પણ મંજૂરી આપવામાં આવી. સામાન્ય સભા દરમિયાન વિપક્ષે જામનગર શહેરની હોસ્પિટલોમાં પીએમજેવાય યોજના હેઠળ થયેલા કૌભાંડ અંગે સવાલો ઉઠાવી સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. શાળાઓમાં પટ્ટાવાળા અને શિક્ષકોની ઘટ તથા ભરતી મુદ્દે પણ વિપક્ષે પ્રશ્નો કર્યા હતા. સામાન્ય સભા પૂર્વે વિપક્ષી મહિલા કોર્પોરેટર મહાનગરપાલિકામાં ભળેલા હાથણી ગામના પાયાના પ્રશ્નોને લઈને સભાગૃહ બહાર નાટકીય રીતે રજૂઆત કરી હતી. અલગ અલગ રીતે રજૂઆત કરવામાં આવી હતી ત્યાં. ત્યારે જામનગરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે દમદાર ખબરની અંદર કે મહાનગરપાલિકાની અંતિમ સામાન્ય સભા યોજાઈ હતી બે હજાર પચીસના વર્ષની, ત્યારે ટીપી સ્કીમ બેમાં પ્લોટ વેચાણને મંજૂરી આપવામાં આવી છે અને પીએમજેએવાય કૌભાંડ મુદ્દે પણ વિપક્ષના સવાલો ઘણા જે છે એ ઉઠ્યા હતા. ત્યારે શાળાઓમાં સ્ટાફ ઘટ મુદ્દે પણ ચર્ચા થઈ હતી. એની સાથે જ હાથણી ગામના પ્રશ્ને વિપક્ષી રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અલગ અલગ રીતે ત્યાં નાટકીય રીતે ત્યાં રજૂઆત કરવામાં આવી હતી. અને જામનગરથી સમાચાર મળ્યા છે, જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે આખી જે સભા જે છે એ ચાલી રહી છે, ત્યારે સભાગૃહની અંદર અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી હતી. જેમ કે જામનગર મહાનગરપાલિકા જે છે એની અંતિમ સામાન્ય સભા યોજાઈ હતી. છેલ્લા આ બે હજાર પચીસ જે વર્ષ ચાલી રહ્યું છે એના દસ કે બાર જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે આ મહત્વના સમાચાર જામનગરથી મળ્યા છે કે જેની છેલ્લી સભા જે છે યોજાઈ હતી ડિસેમ્બર મહિના બે હજાર પચીસ વર્ષના છેલ્લા દસ કે બાર દિવસ બાકી છે, ત્યારે બે હજાર પચીસ વર્ષની સામાન્ય સભા યોજાઈ હતી. જામનગર મહાનગરપાલિકાની અંતિમ સામાન્ય સભા હતી, ત્યારે ટીપી સ્કીમ બેમાં પ્લોટ વેચાણને મંજૂરી આપવા વિશે વાત કરવામાં આવી હતી. એની જ સાથે પીએમજેએવાય કૌભાંડ મુદ્દે પણ વિપક્ષના ઘણા સવાલો હતા જે ત્યાં ચર્ચા કરવામાં આવી હતી. એની સાથે શાળાઓમાં સ્ટાફ ઘટ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી અને જે હાથણી ગામ છે એમના પણ ઘણા વિપક્ષી પ્રશ્નો હતા જેની રજૂઆત ત્યાં થઈ હતી. નાટકીય રીતે ત્યાં ત્યાં હાથણી ગામના જે પ્રશ્ન છે એની રજૂઆત કરવામાં આવી હતી.
હું છું કોર્પોરેટર રાહુલભાઈ બોરીચા અને ઉપનેતા વિરોધ પક્ષ. આજને બોર્ડની ચર્ચા કરીએ તો એજન્ડા પ્રમાણે તો જે બોર્ડમાં ચર્ચા હાલી હોય આપ સૌએ જાણ્યું જ હશે મેયરશ્રીના માધ્યમથી. એ સિવાયની પ્રશ્નોત્તરી બાબતે મારા સાથી સભ્ય વિરોધ પક્ષમાંથી ઘણી બધી પ્રશ્નો આવેલા હતા, જેમાં જેનબેન ખફીએ આખા જામનગર વિસ્તારમાં ચાલતા ડોર ટુ ડોર કચરાની બાબતમાં થતી અસગવડતા જે હાલાકી ભોગવવી પડતી હોય છે પબ્લિકને, એ બાબતે ચર્ચા કરી, બરોબર છે. સાથોસાથ મારા સાથી કોર્પોરેટર રચનાબેન નંદાણીએ રજૂઆત કરી છે કે ભાઈ એમની એમના વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ નદીના પુલની બધી આવશ્યકતાઓ છે અને બાળકોને શિક્ષણ માટે થઈને ન લેવા પડે એવા રસ્તા તરફથી જવું પડતું હોય છે.
સત્તર દસ બે હજાર પચીસને મિનિટ્સને બહાલી આપવામાં આવેલી છે. એજન્ડા નંબર આઇટમ નંબર બેમાં સ્ટેન્ડિંગ કમિટી ઠરાવ નંબર ચૌદસો સિત્તેર તારીખ બાર અગિયાર બે હજાર પચીસની ભલામણ અન્વયે જામનગર મહાનગરપાલિકાની T P scheme J M C final plot number સડસઠ પૈકી એકવીસો ને એકવીસ ચોરસ મીટરની જગ્યા શ્રીજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભાગીદારી પેઢીને વેચાણથી આપવાના કમિશનરની દરખાસ્તને આજે જનરલ બોર્ડે બહાલી આપી છે. એજન્ડા આઇટમ નંબર ત્રણ, જામનગર મહાનગરપાલિકાની આખરી ટીપી સ્કીમ નંબર બે ને ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ મુજબ ઓગણીસો ને છોતેરની કલમ એકોતેર અંતર્ગત યોજનાને સેકન્ડ વેરી દ્વિતીય ફેરફાર કરવા અંગે ટાઉન પ્લાનિંગ અને માર્કેટિંગ કમિટીના ઠરાવને પણ બહાલી આપવામાં આવેલી છે. એજન્ડા આઇટમ નંબર ચારમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ નંબર પંદરસો ચાલીસ તારીખ અગિયાર બાર બે હજાર પચીસની ભલામણ અન્વયે જનરલ બોર્ડના ઠરાવ નંબર છેતાલીસ પચીસ એક બે હજાર ચોવીસથી પંદર જગ્યા મંજૂર કરવામાં આવેલ હતી, જેમાં આજરોજ ખાતાની દરખાસ્ત કમિશનરની દરખાસ્તને અનુને પાંચ જગ્યાનો વધારો કરી વોટર વર્ક સબ ઇન્સ્પેક્ટરની ટોટલ પંદર જગ્યા હતી અને વીસ જગ્યા કરવામાં બહાલી આપવામાં આવેલ છે. એજન્ડા આઇટમ નંબર પાંચમાં.